કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકી હુમલામાં આતંકવાદીઓ દ્વારા નિર્દય રીતે પ્રવાસીઓને ધર્મ પૂજીને હત્યા કરવામાં આવી હતી આ નરસંહારના કારણે સમગ્ર દેશમાં રોષ સાથે ફિટકાર વરસી રહી છે સમગ્ર દેશના લોકો પાકિસ્તાન અને આતંકી સામે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે ત્યારે પાદરા સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે પાદરાના મુખ્ય બજાર એવા ઝંડા બજાર ખાતે કેન્ડલ પ્રગટાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી સાથે પાદરા વિવિધ સંગઠનોના કાર્યક્રો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા યુવાનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો જેમાં ભારે સૂત્રોચ્ચાર સાથે પાકિસ્તાન હાય ના નારા સાથે રાષ્ટ્રધ્વજને સળગાવવામાં પણ આવ્યો હતો જય શ્રી રામ જય સોમનાથ પહેલ ગામમાં જે છવ્વીસ હિન્દુ ભાઈઓનું મૃત્યુ થયું હતું આતંકી હમલાના હમણાંમાં જ છવ્વીસ ભાઈઓનું મૃત્યુ થયું હતું જાણો છો જેવી રીતના ધર્મ પૂંછીને હત્યા કરવામાં આવી હતી જ્યારે આતંકવાદી લોકોએ જે ટેરિસ્ટ લોકો છે જે પ્રવાસીઓને ત્યાં કાશ્મીરની અંદર એક બાજુ ભાઈઓને અલગ કર્યા હતા એક બાજુ મુસ્લિમ ભાઈઓને અલગ કર્યા હતા ત્યાર પછી પૂછવામાં આવ્યું કે તમે હિન્દુ છો કે મુસલમાન છો હિન્દુ કહ્યું છે એ લોકોને ત્યાં ગોળી મારી છે અને હિન્દુ હિન્દુભાઈઓનું હત્યા કરવામાં આવી હતી આજ રોજ સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાત્ર દ્વારા તથા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો અને પાકિસ્તાનને ખરાબ રીતે વખોણીને નારા બોલવામાં આવેલા હતા સાથે સાથે અમે તમામ સનાતની ભાઈઓને હિન્દુ ભાઈઓને એક મેસેજ પહોંચાડવા માંગે છે કે આવનારી પેઢી આ આ બાબતે ખૂબ જાગૃત થાય આવનારી પેઢી હિન્દુત્વને લઈને જાગૃત થાય જે રીતે એ લોકોએ હિન્દુત્વને પૂછીને માર્યા છે પટેલ સાહેબને એક નમ્ર વિનંતી કરે છે કે આ જે કોઈ બી આતંકવાદીઓ છે એ લોકોને ખરાબ મોતે મારવામાં આવે અને એ રીતના ખરાબ મોતમાં મારવામાં આવે કે બીજા જે પાકિસ્તાનીઓ છે એ કોઈ દિવસ આવું પગલું ભરે ના તથા બીજું અમારું એક નિવેદન એક મેસેજ છે કે ભારત દેશની અંદર ગુજરાતની અંદર જે બાંગ્લાદેશી ઘૂસપેશ અંદર આવ્યા છે તે એ લોકોને પ્રૂફ ના હોય તે લોકોને કાયદેસર રીતે ભારત દેશની બહાર કાઢવામાં આવે તથા સમગ્ર ભારતમાંથી એ લોકોને કાઢવામાં આવે વર્ષ દરમિયાન જ્યારે ભારતની અંદર જે ધાર્મિક તહેવાર ની શોભાયાત્રા નીકળે છે રામ ભગવાન ની શોભાયાત્રા અન્ય કોઈ બી તહેવાર હોય તે વખતે જે લોકો વિધર્મીઓ પથ્થરમારો ભી કરે છે એ લોકોને બી આ ભારત દેશ માંથી છોડાય ને બહાર કાઢવામાં આવે એવી અમારી સરકાર શ્રી ને નમ્ર વિનંતી છે ભારત માતા ગી